નમસ્કાર, હું છું ઈસા દુબે, આપ જોઈ રહ્યા છો Jansakshi News. બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે લોટસ ગ્રુપ પરિવાર દ્વારા ગરબા ગ્રાઉન્ડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બારડોલીના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારના શુભ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો, આયોજકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતિ વિસર્જન બાદ થોડા જ દિવસોમાં જ્યારે હિન્દુઓનો સૌથી પ્રિય ગણાતો તહેવાર એટલે નવલી નવરાત્રિ. બારડોલીમાં છેલ્લા આઠ વર્ષથી લોટસ ગ્રુપ દ્વારા નવરાત્રિનું સફળ આયોજન કરાઈ રહ્યું છે. આ વર્ષે પણ આયોજકો દ્વારા ખૂબ જ અનોખી રીતે નવરાત્રિમાં મા અંબાની આરાધના કરવાનો નિર્ધાર કર્યો છે અને જેની તૈયારીના ભાગરૂપે આજ રોજ બારડોલીના વિખ્યાત એવા સ્વરાજ ગ્રાઉન્ડ ખાતે ગરબા ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત બારડોલીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી સુગરના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગર પ્રમુખ અનંતભાઈ જૈન તેમજ ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો, આયોજકો તેમજ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. લોટસ ગ્રુપના આયોજકોએ છેલ્લા આઠ વર્ષમાં ખેલૈયાઓના દિલ જીતી લીધા છે અને લોટસ ગ્રુપને બ્રાન્ડ બનાવી છે, ત્યારે આ વર્ષે પણ ગત વર્ષ કરતાં પણ અનોખી રીતે નવરાત્રિ કરવાનો નિર્ધાર કર્યો છે.
લોટસ પરિવાર નવરાત્રિ આયોજનનું આજે માતાજીના ભાદરવી પૂનમના રોજ સ્વરાજ આશ્રમ બારડોલીના ગ્રાઉન્ડ ખાતે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે હજાર સોળથી બે હજાર પચીસ એમાં કોરોના કાળને કોરોના કાળના બે વર્ષ બાદ કરીએ તો સતત આ અમારું આઠમું વર્ષ નવરાત્રિનું આયોજન કરવાના છે. નવરાત્રિનું આયોજનમાં અમારા સૌ શુભેચ્છક મિત્રો, સૌ ખેલૈયા મિત્રો અને આખી લોટસ પરિવારની જે ટીમ છે એ ટીમ ખૂબ સારી રીતે કામ કરે છે. આ નવરાત્રિના નવ નવ દિવસ દરમિયાન માતાજીની આરાધના કરી અને ખેલૈયાઓને પણ ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કરે છે. આ લોટસ પરિવાર છેલ્લા આઠ વર્ષમાં જે નવરાત્રિના કાર્યક્રમો કર્યા છે એમાં જે કંઈક બચત રકમો રહી છે એમાં લગભગ પચાસ લાખથી વધુ રૂપિયાનું સરદાર હોસ્પિટલ હોય, ગૌશાળા હોય, દિવ્યાંગ બાળકો હોય, જવા શહીદ જવાનો હોય, એ ક્ષેત્રમાં પણ લગભગ પચાસ લાખથી વધુનું દાન આ લોટસ પરિવાર દ્વારા થતા નવરાત્રિ મહોત્સવે કર્યું છે, ત્યારે આગામી નવરાત્રિની પણ હું આ લોટસ પરિવારના આયોજકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના ખાતમુહૂર્ત પ્રસંગે અમારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ, નગર સંગઠનના પ્રમુખ શ્રી અનંતભાઈ જૈન, જિલ્લાના મહામંત્રીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના ચેરમેનશ્રીઓ, નગરસેવકો અને ખૂબ મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા છે. અને આવનારી નોરતા વાત કરીએ તો આઠ વર્ષથી જે આ આયોજન થાય છે એ આયોજન ખૂબ સારી રીતે અહીં પૂર્ણ થાય એવી પણ આજથી જ હું એમને શુભકામના પાઠવું છું.
સાહેબ, આ વર્ષે ત્રણ નવરાત્રીના વિશેષતા શું રહેશે લોટસ?
ત્રણ નવરાત્રિ છે. આમ તો આ લોટસ પરિવાર બે હજાર સોળથી આ કાર્યક્રમ કરે છે અને એમાં વિશિષ્ટતા તો કોઈ પ્રકારની છે નહીં, પણ લોટસ પરિવારનું એક લક્ષ્ય છે કે આમાં જે કોઈક બચત થાય એને કોઈક ચેરિટીમાં દાન આપવું. બાકી વિશિષ્ટતા કે સ્પર્ધા એમાં અમે ક્યારેય ઉતરતા નથી. આ તો માતાજીની આરાધના કરવાની છે. જે પદ્ધતિથી અમે આ માતાજીના આરાધના માટે નવરાત્રિનું આયોજન કરીએ છીએ તે પ્રમાણે કરતા રહીશું.
Bureau report, Jansakshi news, Bardoli.